માધા,
બોલ ગાભા.
પેલી બાયણી મેલવા મારે મારે તો મહેમાન હતા રે. હા,
પણ તારે એ બાયડી અત્યારે મેલવા લવાય?
એટલે પણ તોહી હગો આવે મેલવા તો પછી શું કરે?
એટલે તારે ત્રીસ વીઘા જમીન, બરોબર, અને અત્યારે એને કશું આવડતું તો સ નહીં, અને અત્યારે મેલીને અને તારા ગવાર તો બધો વાટવા આવ્યો હ, તો પછી એને કરશો શું તમે?
હા, ઓવો આવડતું તો કશું આવડે છે. હવારે જ વાટવો છે મારે ગવાર. રોટલા ખવડાવવા પડશે. શું કરશું તાણામાં કે કશું કામ તો આવડતું નહીં. અત્યાર સુધીનો બાપો કે છે જમીન જોવે છે મારા.
એટલે આ જમીન તો જોવો છે, એના બાપાને જોવા જમીન
આ છોડીના બાપને જોવે છે અમારે, બાયડીના.
તો, પણ બાયડીને તો આવડતું રહે તો એના બાપને કરવી છે શું જમીન?
એ જમીન જમીન હોતી છે તારે કે જમીન હોય તો પેલી કરીએ લ્યો.
તો પછી એને એમ કરો, હું કહું એટલું કે એના ના તે કે એના બાપને કે તું એ આવીને વઢાય,
હા હા હમ બરોબર છે. અમે તો કહીશો એનો બાપ તો વઢાવાનો છે
ન કઈ છોડી આપણે રાખવી નહીં ગાભા.
નહીં.
જો હું ખોટું નહીં કહેતો, ન કે તું છેતરાઈ જાય ગાભા.
હા બરોબર.
તું મારો ભાઈબંધ છું ને ગાભા, એટલે હું તને કહું છું.
હા હા હું તો પછતાઈ ગયો આ છોકરાનું લગ્ન કરાવીને. બોલો
તારા છોકરાને ખબર ના પડે પેલી કે હું આવી જોઉં છું
છોકરા, અલ્યા આ છોકરો બુદ્ધિ વગરનો છે ને, એ વહુ કેમ કરે છે પછી શું કરવાનું?
એ પછી.
બધા બોલ, હું આ છોકરાના પરણાઈને પછતાઈ ગયો, શું કરે?
અલ્યા ગાભા, તું આ છોકરાને તો તી પરણાઈને પસ્તાણો ને.
હમ ઓવ
હા, તારે જમીન છે,
હા
પછી બોર છે, તો પછી આ અને તારે ગવાર પાવો વાટવા આવ્યો અને અત્યારે તારી વહુને હોય મેલવા આયા, શું કરવાની કયો?
બધું છે, બધું કોમ બે. હા બધું કોમ ભેગું છે. અને બાપ તો ક્યાં અમારે જમીન જોડે, પણ જમીન તો સહુ કરવાની લ્યો.
જમીન છે, દાગીના કેટલા બનાવી આલ્યા,
એટલે દાગીના બની એના પછી શું કરી? આ તો કોમ નહીં કરવું તો
પણ એ દાગીનો તારા કઈ એ વહુના ના એના બાપનો કરવા એવું અત્યારથી મેલી રાખ્યા તો તારા કોમમાં ના આવી.
બધું કોમમાં આવી, પણ ઓને કોમ જ નહીં કરવું, દાગીના પહેરવા લ્યો.
પણ મારા ગાભા તને એમ એટલું કેવું છે કે આ તારા વેવાઈ ખરો ને, વેવાઈ એને ખબર ના પડે કે આપણે છોડીને માપના દાગીના હોય તો આ પાછળથી આ જમીન છે તે આ બધું જે વેચ્યું એ બધું છે એ તારે છોડીના જ કોમમાં આવવાનું ને છોકરાના બેના કોમમાં આવવાનું.
હા હા ઓવા હા તો તા
કાપા
બધું જ કોમમાં આવવાનું છે ને, યુવાના જ કોમમાં આવવાનું છે ને, આપણે ઓછા ઉપર લઈ જવાના છીએ તો.
કોઈ નહીં લઈ જતું, એ વહુનું છોકરાનું જ છે.
હા પણ એવી તો ખબર પડે છે વાવાને.
તો તું શું કરે કાપા? આ તારે મેલવા આયા હી તો એનું કરે શું તું?
માથા બાયડીઓ તો કોમ જ કરવું નહીં, લ્યો લગી રે.
અલ્યા ગાભા, અત્યારે હાલ છે ને જમોનો એવો બદલાઈ ગયો છે ને ગાભા, એટલે તારા છે ને, એટલે અત્યારે આ તાર બાયડીને મેળવા તો આયા બરોબર.
હા હા ઓવ ઓવ હમ
આમાં આ તી આટલું બધું એ બાયડીને તવી તી આલ્યું છે બરોબર.
ઓવ.
તારો વ્યવહાર કેવો તે આટલું બધું માગ.
અરે આમાં શું કહેવાનું યાર, બાપા તો જમીન ક્યાં લાવવાના, સુખી ઘર જોઈને આમાં આ બધું ચો આવે હૈવાના? સુખી જ ઘર હોય, જમીન તો ત્રીસ વીઘા છે, પછી સુખી વનાય કેટલું જોવે છે હોવાને?
એટલે આ તારો વ્યવહાર છે ને થોડો હારો હ, તે તારા અત્યારે મેળવા આવ્યો ને, પણ એ નકો ફોન આવ્યો આમ.
હા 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 હા
પણ મારું શું કહેવું, આમ બોર્યો તો તારો વેવાઈ, પણ અત્યારે મેળવા આવ્યો ને એ ના કર આવાય. ખબર પડી તને
બરોબર છે પણ હા
ગાભા? મારું શું કહેવું છે ખબર છે?
હા ઓવે
અત્યારે આવ્યો ને તું તને હાલ ના હાલ એને પાછો તગડ, દાડા આવે તો શું ખોટું હ? તો કોક
રાતે આયા પછી શું કરે? આમાં આમાં ઘેર આયા પછી કોઈ કઢાય નહીં.
એ તાર તારે વિચારવાનું, કારણ કે હું તો તારો ભાઈબંધ છું ગાભા.
હા પણ લંગોટિયા ભાઈબંધ નહીં
ભાઈબંધ તો ખરા, પણ મારા આ શબ્દ તો તને કહેવો પડે ને યાર.
કારણ બરોબર છે, કહેવું પડે. માધા વેવાઈ આવી ગયા લાગે કે મેલવા બાન હતા તે
તે અત્યારે આયા હે
અત્યારે જ આબાના હતા ને. આ હોનાના ચોરીના ભાવ માથા કેટલો પોક્યું છે, અને કોઈ છોરીને દાગીના કરાવો તો મોકલું તો વીઘું મારે વેચવું પડશે પાછું.
તે તો અમે તું મારો ભાઈબંધ છું, એટલે મારે તને કહેવું પડે ગાભા કે અત્યારે આ જમાનો એવો છે ને, એટલે તારા વેભાઈને તારે સમજાવવાના.
હા હા હા
તો જો તાર વીઘો ના વેકવો પડે.
લોક અત્યારે વીઘા વધારે છે ને અમારે ઓછો કરવાનો થયો છે.
હેડો, એ તો આપણે વેવાઈને કહીએ,
હા એ તો બરોબર છે, અમારા મગજમાં આવે તો બરોબર છે, નકર પછી વેચવું તો પડશે જ.
એ તો પછી કરીશું તાન કહીશું મારે તું મારો ભાઈબંધ છું, બરોબર.
હા પછી શું કરે તાર? હા એમ જ કરવું પડશે ને પૈસા.
હા હેડો,
મહેમાન આવી ગયા લાગે. એ વેવે આવો,
હવ હા, આવો.
આવો મહેમાન.
મજામાં?
મજા મજા.
શાંતિ છે ને?
આવ, શાંતિ હે.
ઘેર બધા મજામાં?
મજા મજા બધા.
એ એકલા આયા?
બરોબર.
ના, છોડીને લઈને આવ્યો.
છોરી લઈને આવ્યા છો એમ કે અત્યારે ટાઈમ મળે તમને?
હો વાહ વાહ, નવરાજ મળી અત્યારે.
આવો બાપા,
હા વાહ,
શું મજા કાકા?
મજા મજા. વિભાઈ,
હમ
આ તમે બધું છે આટલું બધું અમારા ગાભાજી છે મારા ભાઈબંધ, તો તમે આટલું બધું માગો છો, તમને ખબર ના પડે?
હમ એટલે અત્યારે રિવાજ છે યાર,
અરે રિવાજમાં તો તમે બીજોને મારી નાખો ને,
અત્યારે બધા રિવાજ છે માગવાનો ને લેવાનો.
અને છોડી તો કોમ કરતા આવડતું નહીં.
આમાં કોમ તો આમાં જે થતું હોય થાય, એવું વાતું હો કે કોમ કરું ને એના ઉપર કર્યું.
આ આ મારા ભાઈબંધના ગવાર વાઢવા આવ્યો અને અત્યારે તમે મેળવા આવ્યા.
હા, એ તો રોજ તો ખરી ને.
શું રોતર કશું આવડતું નહીં,
તાર ગવાર ના વાટે રોજ છે.
આવડતું જ નહીં. મને ખબર, મને એક દાડ જોતો ને, એક દાડ જોતો ને, આ તો રોટલો બાજરીનો બનાવી આલે તો આ મારો ભાઈ બન કે ભાઈ ખાઈ જો ને માથા પર.
એ તો
છોડીને શીખ જો લગી
એ તો કરે યાર, શીખવા આગળ આગળ શીખવાડવું પડે.
ચાલો શીખા પછી.
અને શીખવાડવું પડે,
તો કેટલું શીખર શીખર કરીએ છોડીને તમારે.
શીખવાડવું પડે. આગળ આગળ તો શીખ, કોઈ કોઈ શીખીને આવ્યું નહીં.
હા, પણ તાણે ચૌદી નહીં આવું એમ કેવું છે.
એ તો આવડે યાર, આગળ આગળ આવડે બધું.
હા,
આ કોક દાડ મારા ઘેર અવસર આવ્યો, બાબાજી હું એમ કહું મારા ભાઈ બંને કે તમારા વહુને મોકલજો ચા પાણી કરાવો તો ના આવડે તો મારે તો એમની આબરૂ જાય મારી એ જાય,
અને આબરૂ કોઈની ના જાય, એ તો આગળ આગળ શીખી અને આગળ આગળ તો કોમ બધું વહુ ના આવડશે. એવું ના હોય કે કોઈને નહીં આવડે એવું બને નહીં, બધો જ આવડશે, પણ હજુ જેણો કહેવાય એ બધો.
તમે ઘેર ખેતીનું નહીં કામ કરાવી છોડી જોડી તમારી તાર ભણતી હતી?
ના, ખેતીનું નહીં, ઓહો ભણવાનું જ ચાલુ હતું.
હા, ખેતીમાં તો લઈ જ નહીં ગયા તમે,
ના, ખેતરમાં નહીં, ભેંસોની એ નહીં.
એવું હતું?
હા,
તો એને શું આવડે હે એ તો ક્યાં.
એને તો ખાલી ભણવાનું જ આવડે અત્યારે.
મહેમાનનો ચા બા પાયો કે નહીં? એટલે ચા લાવો ભાઈ,
લ્યો ચા.
પાછા મહેમાન કે ચા પાણી ના કરાયો.
ના ના, અચ્છા આવ્યો ને.
આ મહેમાનને પેલી આલો, વહુને આલો.
કેવું ચાલે હવે બીજી શાંતિ?
હવ શાંતિ શાંતિ, હવ મજા.
ના મજા સાહેબ.
એ ભાઈ
બોલો.
અમારા ભાઈબંધ ખરા ને ગાભાજી, ચા કેવી બની હે?
વાહ, ચા જોરદાર બની.
તમે કોઈ વાયુ છે
ના, કશું અમે નહીં વાવતા, બંધ કરી દીધું.
એવું સાહેબ?
હવ
તમારે તો પાછું સાધન ખરું ઘેર એટલે
હવ
એટલે આ વહુને કેટલું ભણાયેલી હે,
બહાર તો પડ્યો.
તો તમારે જમીન શું કરવી હતી? કશું આવડતું નહીં ને
જમીન તો જમીન તો જોવાની યાર, પૈસા ના જોવા એસી હજાર પૈસા ના આવે.
યાર. વેચવી દાદા આવી અત્યારે તમારા વેવાઈ ને બીગો મેલવો પડ્યો હ,
હમ ચમ કોમ નહીં કર્યું હતા?
આવડતું નહીં નું કોમ કર્યું હોય.
પણ તમે તો કર્યું હોય ને.
તમે એક વાર દાગીના દાગીના કરો, વીઘું ખલકું જ કરવું પડે ને મારે.
પણ અત્યાર સુધી કોમ કર્યું હોય કે ના કર્યું હોય, એ પૈસા તો પડ્યા હોય કે નહીં?
હવે બધા મેલીલા ખાવાનું શું?
વિભાઈ, એમને બે છોડીઓ પરણાઈ હતા સુધી કોમ કર્યું ને, બે છોડીઓ પરણાઈ એમાં ખર્ચા નહીં થયા હોય?
તમે નહીં કર્યા હોય?
તમારે કેટલા હી છોડીઓ કેટલી હી?
અમે કરતા નહીં કર્યા? ચોરી એક જ છે.
તો શું ખર્ચો થાય? અમને તો હોમ આ તમે વેવાઈ હો ને એવા બીજા વેવાઈ હતા ને, કશું આલ્યું નહીં, માપનું આલ્યું બાપને.
એ તો બરોબર. હા, જે આલ્યું એ
એ વેવાઈ હારા હતા.
અમે નહીં હારા.
હા, તમે હારા હો, તમે હારા હો, પણ તમારા વહુને થોડું શીખવામણ આલો, થોડું કોમ કરો તો શું કે આ બાપો એકલો જાય એમનો ખેતીમાં, તો એ જાય હંગાત તો બધું.
હા ના કર, એ તો કરશે, એ તો એ કરશે ને નહીં એટલે અત્યારે ના કરી કોમ.
અરે પંદર તો નહીં, પણ આ તો વી બાવી બાવી વર્ષનો થયો
તે વાર સુધી તો જેણ જ કહેવાય.
ના કેવાય. વિભાઈ, તમાર તમે જમીનો માંગતા હતા બરોબર, હવાએ કેટલો ગવાર વાઢા એ હું જોઉં છું.
હમ હા, એટલે આ ગવાર ના વાટી, અત્યારના બૈરા ગવાર ના વાટી, સૂર્ય ના વાટી.
અલ્યા ભાઈ, અત્યારે દાગીનોના ભાવ હોભર્યા હી
દાગીનાનો ભાવ તો હોય જ ને, દાગીનાનો ભાવ ના હોય?
હવા લાખ રૂપિયા તોલાના, હવા લાખ, અને ચોદીના દોઢ લાખ, તો તોહી લાંબી એ તો વાઢતા ના ના
આ તે હવા લાખ થાય, આ તે થાય જ ને. એ જમીનમાં એ તો વાટી પર બીજો દાડિયો કરવાનો, એક એકના ઉપર હોય બધું.
એને ભાઈ હાલવા નહીં જોવા.
ઓ મહેમાન, થોડું ખેતરમાં તો કામ કરવું પડે ને તો કોક દાગીના ભાડી એમ કેવું છે.
હા
પછી અડવું નહીં, બધું પહેરવું હોય તો ચોહી લાવવાનું.
એ બરોબર. હા, તમારી વાત ખોટી નહીં, પણ નિમિત્તનું કોમ થાય, કોઈ હદ બાર કોમ ના થાય, જે થતું હોય થાય.
કારણ બરોબર છે, થતું હોય તો અમુક
તમે કહો છો કે ત્રીસ વીઘા વાઢે, ત્રીસ વીઘા વાઢે,
મહેમાન ખાય તો કામ શીખવાડવું પડે છોડીને તમારે.
એ તો થાય આગળ આગળ કોમ,
એ આખા દાડામાં તો બે પારીઓ વાઢ, એ વાઢ્યું કહેવાય? એ તો સો હાથ પારીઓ વાઢ તો એમ થાય લાગે કે વાઢ્યું.
એ તો એટલું જ વટાય. છોકરો કહેવાય તાર ના વાટી યાર.
છોકરો શું પચી પચી વર્ષ નો થયો
હા, એ તો બરોબર, પચીસ વર્ષનું છોકરું જ કહેવાય.
અને દાગીના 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 કરો હો.
દાગીના તો હાલવા જ પડે ને, નક્કી કરેલા.
છોકરા પરણાયો તાને ડીજે લાયા, ગોડું લાયા, તો એને ખર્ચા કેટલા થયા?
ના તમારે એ તમે લાયા સારું દેખાડવા ગોમમાં, સારું દેખાડવું હતું એટલે લાયા.
વીસ લાખ વીસ લાખ હજાર વીસ લાખ ખર્ચો પડ્યો છે માથા, વીસ લાખ ખર્ચો થયો.
હા, તે તમારે સારું દેખાડવું હતું.
સારું તો લગાવ, હમણાં ગોમ છે સારું લગાડવું પડે ને.
હા, એટલે તમારે સારું થવું.
સારું તો
એટલે તમારે તમારે સારું લગાવવા આવો એટલે દાગીના માગો અમાર પાસે,
ડીજે હું લે લાયા? ડીજે સારું લગાડવા લાયા તમે?
તો દાગીના ઉલ્યા માગ્યા,
દાગીના તો માગવા જ પડે ને.
માપના હોય તો ના તાલી.
ના ચાલતા હજી માપના ડીજે લાવતા નહીં કે લાખ લાખ રૂપિયા ડીજે લાયા.
એ તમારે ના લઈ આલે, તમે છોડી થોડા દાગીના તો લઈ આલો ને.
ના
વેવાઈ, તમારા જેવા વેવાઈ હોય તો અમારના બધી જમીનો વેચાઈ, અને તમારા જેવા વેવાઈ હોય તો બીજા લોકોને બાપરાને આના આવા વેવાઈ તો જોવી જ નહીં અમારામાં.
હમ તો ભાઈ લઈ જઈએ ઘેર છોડી. છોકરો હોય ને તમારો વાટો હું પૂછા એ તો પૂછે, હું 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 પૂછવાનું.
તમારી છોડીને પૂછો, એમાં હું અમારે શું પૂછો ને પણ પૂછો, એ બે પૂછો.
આજે ભાઈ જે કોમ થતું હોય જ થશે.
દેખાય દાગીનો તો પહેરતી નહીં, લઈને શું કરવાના?
અત્યારે કોઈ પહેરતું નહીં પણ જોવી, પહેરી નહીં પણ જોવી દાગીના નક્કી કરેલા, એ
ગબાજી તમે કોક કહો ને યાર, મારે નહીં બનાવો હમણાં અંગાત તમારે વેવાઈ અંગાત.
આમાં તમે માધા માધા તું બે શબ્દ કે એવાના મગજમાં આવી તો બરોબર છે.
નક્કી કરેલા તો લેવા પડે ને ભાઈ.
નક્કી કરેલા તો લેવા પડી એટલે
હા નક્કી કર્યું હતું ને તમે.
તમે એકી બાજુ લૂંટવાની વાતો કરો છો ને. ક્યાં તમારી છોડીને
હું કહું ક્યાં નહીં, હું કહું ક્યાં.
ઠપકો દેવા લાગી? તમે હવારે ગવાર વાટો કોમ ખેતરનું કરશે કે નહીં કરે પૂછો તો ખરા.
જુઓ બાપા, હું તો ખેતરનું કામ નહીં કરું, ઘેર રોધીને મોબાઈલ જોઈ નવરી બેઠી.
હા, તો શું કરે? એવું ના હોય, મોબાઈલ જોઈએ તો કોઈ દાડા વર્તા હશી
મને બીજું કામ ના ફાવે ખેતરનું,
તો તને ખાવાનું જ પાવો.
ખાવાનું જ ફાવે મને.
બોલો, સમજાવો તમારે છોડીને.
અલ્યા એ તો પણ અત્યારનો બધો છોકરો એવો જ હોય, મોબાઈલ મચેરી અને રોધી ઘરનું જ કરી, બીજું કામ ના કરીએ.
તમે બીજું કોઈ શીખવાડવું પડે કે તમારા ઘેર ગમે કર્યું એ ચાલે, અમે તો હાડીમાં આવી.
શેતીનું ના કરી યાર, શેતીનું ના કરી પણ તોય
ભાઈ તમારે બે શબ્દ કહેવા પડી ને.
એ એ ઘરનું જ કરી.
તમે અત્યારે અડધી રાતે મૂકવા આવ્યા છો, ભાઈ બે શબ્દ બોલતા નહીં, પછી શું કરવાનું?
એ તો તમારે ગવાર વાઢવાનો હતો એટલે મૂકવા આયા, નકર હું લેવા આવત.
ગવાર તો વાઢવાનો જ છે,
હા એટલે હવારે એમ ઘેર કોમ તો કરી એટલે મૂકવા આયા રાતે.
વેવાઈ, તમે તમારી છોડીને થોડો ઠપકો તો દેજો,
હમ હા તો ઠપકો તો દે કહે તો હું
કારણ કે અમારા કાપાજી ખરા ને મારા ભાઈબંધ પૈસી મને તો આખો દાડો રોધી મોબાઈલ જોજો.
બોલો. હા તો જોયું પણ એ તો હું કહેતો તો હું અત્યારે ભાઈ મોબાઈલ અત્યારે મચેરવાનો નહીં, મોબાઈલ ઓછો જોવાનો લગી કોમ કરવાનું
તમે ઠપકો દો.
બાપા.
હો, કહી દીધું હો. એ તો નહીં મચેરાવો.
તો ઘડીએ પડે કેવું ના પડે અમારે.
ના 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 કેવું પડે.
અને અમે કઈ સારું ના લાગે હાડા થઈને.
હા હા આમાં નહીં કેવું પડે.
અને ઘડીએ પડીએ તમારે બોલાવીએ ને આવું બધું ફાવતો છે નાટક યાર.
ના ના ફાવે ના.
એટલે આ કાપાજી મને એમ કીધું કે અમારે વેવાઈ અત્યારે આયા હી, તમે હેડો ને બે શબ્દ કયો ને, તમે મારે આબુ પડ્યું.
હા એ તો આબુ તો પડે ને, જોડી બેસતા ઉઠતા એટલે આબુ પડે.
એટલે થોડીને થોડો ઠપકો હાલતા જજો.
એ તો ઠપકો હાલ્યો, ઠપકો કીધું મેં.
કહી દેવાનું તમારે તમારી રીતે
એટલે અમાર
હા હા
અમારા વેવાઈને થોડો હંપ રે
કે ઘડીએ પડે કમ્પ્લેનો ના આપી જોઈએ તારી, એવું તો તમારે કહેવાય.
હા કીધું, એ તો બધું આવી ગયું હવે. એક વખત કીધું એટલે આવી જાય બધું.
એનો દાગીનો માટે. પેલો છોકરો આખો દાડો ખેતરમાં મજૂરી કરે તો ઓને તો થોડું જવું પડે ને, ભાત લઈને જાય.
એ તો
આખો દાડો આ એના કાપોજી હી ને ટિફિન લઈને તો જ હોય,
આ તો કરજી, પણ રાગે રાગે કોમ કરજી, એ તો
એટલે થોડો
આ
શીખશી.
ઠપકો હાલતા જજો.
આ તો જે કે બાપા તમે જજો, બાપો કેટલું થાય આમાં એમ કેવું છે.
બાપાને તો જવું જ પડે.
પચો સુધી બાપા એમાં સાચા બાપા કોમ કરી કરી
અલે બાપાને જ જવાનું આવે, બીજા કોઈ ના જવાનું. બાપો બાપો કરે એટલે બાપાને જ જવાનું આવે.
આ બાપો કંટાળ્યો હો આમાં શું કરે? હેડો તો ને
હા.
હો બેટા, ખાટલા બાટલા ઢાળા હેડો લેવાય અને ઊંઘાડીએ તાણા.
હા બાપા, દારૂ હો.
લડો વેવાઈ ઊંઘવા.